અરે હા સતી, તમારા કહેવા મુજબ મેં દીકરી સગુણાના લગ્ન કરી આપ્યા. મને ભગવાન શિવના શરણે જવાની રજા આપો સતી, રજા આપો.
અરે હા સ્વામીનાથ, જો ખરેખર તમારે વનમાં જવું હોય તો મારી કોઈ ના નથી, પણ માથાના મુગટ મને સોંપતા જાઓ, પછી રાજી ખુશીથી જાઓ.
આ બહુ સારું સતી. આજે માથાના મુંગટ સતી તમને સોંપો,
માથાના મુંગટ સતી તમને સોંપો,
અહીંયા કેરો હાર માથાના મુંગટ સતી તમને. અરે હા સતી, આ માથાના મુગટને તમે ઘીનો દીવો કરજો, જેથી કરી મારી યાદ ન આવે સતી. અને રજવાડાની અંદર પ્રજા કોઈ દુખી ન થાય અને પ્રજા કોઈ હેરાન ન થાય એને ધ્યાન રાખજો સતી.
બહુ સારું.
ઓ આજે હાથના હથિયાર પરદાન તમને હોપો,
હાથના તિયારા પરધાન તમને સોંપો,
સોંપો મારા પોકરણ ગઢના રાજ, હાથના હથિયાર પરદાન તમને સોંપો. મેણા ના મારે લાય મલહાલિયા રે,
એ એવા મેણા મારા રે જમલા આલિયા રે.
એ સાલિયા વગડા મોજાયા, મેણા ના મારે લાય મલહાલિયા રે.